જો કે ભાગવતના મૂળ ચાર પ્રકારો પાડ્યા છે. એક ઘટનાત્મક, એક ઉપદેશાત્મક, એક સ્તુત્યાત્મક અને એક ગીતાત્મક. આ ચાર પ્રકાર ભાગવતજીના પાડ્યા છે. આપણને વિચાર આવશે, આ ઘટનાત્મક એટલે શું? આ ભાગવતને ઘટનાત્મકમાં લઈ ગયા તો એ શું છે? પરમાત્માની જે લીલાઓનું જે વર્ણન છે ને, એ ભગવાનની બધી ઘટનાત્મક કથાઓ છે. એક સાધારણ ચરિત્ર પરમાત્માનું અને બાકી બધી જ પ્રભુની લીલાઓ આ ઘટનાત્મક છે. ઇતિહાસની કથાઓ છે જે ઇતિહાસના બે પ્રયોજનો છે. બે પ્રયોજનમાં એક પ્રયોજન છે ઉપદેશ, સ્તુતિ, ગીતનો ઉપક્રમ અને ઉપસંહાર કરવો. અને બીજો એક ભાગ છે કોઈ વિશેષ કોઈ માણસને શિક્ષા દેવી. શ્રીમદ ભાગવતનો સિદ્ધાંત આ વિશેષ દીક્ષા છે. ભાગવત ભવિષ્યનું વર્ણન કરે છે. ભાગવતની કથા તમે સાંભળી હશે તો હવે કયો અવતાર થવાનો, ભવિષ્યમાં શું શું થશે, એની બધી જ વાતો ભગવાન ભાગવતજીમાં લખી છે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા સંભળાવે તો એ કથામાં કેટલું લખ્યું છે? કલીનું વર્ણન કર્યું છે. હવે હવે આવનારો સમય આવો થવાનો છે. ગ્રંથોમાં લખ્યું છે કે આવનારા સમયમાં માણસ આળસુ બનશે, ક્રોધી બનશે, લોભી બનશે, સ્વાર્થી બનશે. માણસ ધીમે ધીમે એની હાઈટ નાનો કરતો જાહે, ઠીંગણો થશે. આ બધું જ ભાગવતજીમાં લખ્યું છે. તો ભવિષ્યનું વર્ણન ભાગવતજીમાં લખ્યું છે. અને ભવિષ્યનું વર્ણન એટલા માટે લખી શક્યા કે પરમાત્મા વ્યાસ નારાયણ સ્વયં પોતે ભગવાનના અવતાર હતા. પરમાત્માએ પોતે અવતાર લઈ અને આપણને આ ભાગવત જેવો ગ્રંથ આપ્યો છે. ભાગવતનો બીજો ભાગ છે ઉપદેશાત્મક. સાધારણ ઉપદેશ હોય અને વિશેષ ઉપદેશ હોય. પરિવારના લોકો, મિત્રો, આપણા સગા સંબંધીઓ આપણને જે ઉપદેશ કરે ને એ સાધારણ હોય, કારણ કે એમાં ઉપદેશમાં એક જ વસ્તુ હોય કે તમારે આમ ધંધો કરવો જોઈએ, તમારે આમ કરવું જોઈએ, તમે અહીંયા વ્યવસાય કરો તમને વધારે પૈસા મળશે. આ સામાન્ય ઉપદેશ છે. પણ કોઈ મહાપુરુષો મળે અને ભગવાનની કથાનો જ્યારે ઉપદેશ કરે ત્યારે સમજવું આ મારા માટે વિશેષ ઉપદેશ મળ્યો છે મને આજે. વિશેષ ઉપદેશમાં આપણને ભાગવતની, એટલે ભાગવત કહેતા ભગવાન છે, ભગવાનની વાતો મળે, ભગવાનનો ઉપદેશ મળે તો આપણા માટે એ વિશેષ ઉપદેશ થઈ ગયો છે. તો એવા આપણા આ ચાર ધર્મોમાં ત્રીજો ભાગ છે સ્તુત્યાત્મક. પરમાત્માની સ્તુતિ થઈ છે. ભગવાનની સ્તુતિનો અર્થ છે પ્રશંસા. પણ સ્તુતિ કોના માટે? દેવતા અથવા તો મનુષ્ય આદિના ગુણ, પ્રભાવ, શક્તિ, કર્મ એકદમ સારા હોય તો આપણે એની સ્તુતિ કરતા હોઈએ છીએ. કોઈ માણસની આપણે પ્રશંસા કરીએ એની સ્તુતિ છે. ભગવાનના ગુણોની કોઈ સીમા નથી, પરમાત્માની લીલાઓની કોઈ સીમા નથી. ભગવાન દયા કરે તો પરમાત્માને કરુણા સાગર કીધા છે, કારણ કે સાગર અગાધ છે એટલા માટે, સમુદ્ર બહુ મોટો છે એટલા માટે થઈને કદાચ એ કરુણા સાગર કીધા હશે. પણ સાગર પણ કહેવા એ પણ થોડીક અશોભે એવી વાત છે, કારણ કે સમુદ્રને કિનારો છે, પણ પરમાત્મા કોઈના ઉપર દયા કરુણા વરસાવે એમાં ભગવાનને કોઈ પણ દયાનો કિનારો છે? એટલે તમે બધા ગાવ છો ને પેલું ગીત, ઓ કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી, ઓ કરુણાના
કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી.
ઓ કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી.
ઓ કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી.
ભગવાન એટલી કરુણા કરે છે કે જેની કરુણાની સીમા જ નથી. તો ભગવાનની કરુણાનો કોઈ પાર જ નથી આ સંસારમાં. તો પરમાત્માની કરુણાને કોઈ સીમા નથી, એટલે પ્રભુ પ્રાર્થના કરવાને યોગ્ય છે. તો પ્રભુને આપણે સ્તુતિ કરતા હોઈએ છીએ. અને છેલ્લો પ્રકાર છે ગીતાત્મક. ગીતાત્મક શબ્દ એટલે ગીતા નથી, ગીતને ભાવ છે, અહીંયા ગાવાની ભાવના છે. ગીત શબ્દનો અર્થ છે ગાવું, અને આપણે અહીંયા પરમાત્માને ગાવા માટે બેઠા છીએ. હું એકલો જ બોલું એમ નહીં, જ્યારે જ્યારે તમને ક્યારેક અવસર મળે ત્યારે તમારે એમાં ગાઈ લેવું જોઈએ. તો એ ભાગવતના આધારે આપણે આજે નંદ મહોત્સવ તરફ ગતિ કરવી છે. પણ જ્યાં સુધી મર્યાદા પુરુષોત્તમ તમારા જીવનમાં ન આવે ત્યાં સુધી પૂર્ણ પુરુષોત્તમ તમને ક્યારે પ્રાપ્ત ન થાય. મર્યાદા વગર તમને પૂર્ણ ન મળે ક્યારે. એટલે ભાગવતજીના દસમ સ્કંદમાં ભગવાન ઠાકોરજીનું પ્રાગટ્ય છે, પણ નવમ સ્કંદમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું પ્રાગટ્ય છે. મર્યાદા હોય તો જ પૂર્ણતા તમને પ્રાપ્ત થાય.